મિત્રો, તમે આવા વિડીયો તો ઘણા જોયા છે, પરંતુ આ જે વિડીયો જે છે તમારે એકવાર જોવા ખૂબ જ જરૂરી છે. સ્મશાન ઘાટની અંદર રાતના ટાઈમે આવું કંઈક વસ્તુ દેખાયું, અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ છે. શું આ હકીકત છે કે ફેક છે એ પણ તમને છેલ્લે જણાવવાનો છું. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આપણે ઘણા વિડીયો જોયા છે, આપણે ઢાંકણના વિડીયો પણ જોયા છે, ફેક વિડીયો પણ જોયા છે, પરંતુ આ સ્મશાન ઘાટની અંદર રાતના ટાઈમે કોઈ અજીબ વસ્તુ દેખાયું છે એ આ છે ભાવનગર જિલ્લાના એક નાનકડા ગામમાં દેખાયું હોવાના સમાચાર વહેતા થયા છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઉં કે અત્યારે જે માર્કેટની અંદર નવું નવું વસ્તુ આવે છે, નવું નવું કંઈક ફેક હોય આવતું હોય છે અને સાચું પણ આવતું હોય છે, પરંતુ આજે જે વસ્તુ જે છે ભાવનગર જિલ્લાના એક નાનકડા ગામમાં દેખાયું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. અને લોકો કહે છે કે ભાઈ, આજે ગામની અંદર કોઈ મરણ પામ્યું હતું અને રાત 2 દિવસ પછી સ્મશાન ઘાટમાં રાતના ટાઈમે આ વસ્તુ જે છે દેખાયું હતું અને પોતાના જ ફોનથી કોઈએ આ વિડીયો જે છે ઉતાર્યો હતો અને આપણને શેર કર્યો છે. લોકો કહી રહ્યા છે કે ગામની અંદર જે રાતના ટાઈમે આ વસ્તુ દેખાયું છે, પરંતુ હવે મિત્રો તમને જણાવી દઉં છું કે એમની પાસે સચ્ચાઈ શું છે કે અત્યારે માર્કેટની અંદર દરરોજ કંઈક નવું નવું આવતું હોય છે. ઘણા લોકો ફેક પણ વિડીયો મોકલતા હોય છે, ઘણા લોકો ઓરિજિનલ પણ વિડીયો મોકલતા હોય છે, પરંતુ અત્યારે તમને હું જણાવી દઉં, જ્યારથી એઆઈ આપણા ઇન્ડિયામાં આવ્યું ત્યારથી જ માર્કેટની અંદર કંઈક નવું નવું આવતું હોય છે. આપણને દેખાઈ રહ્યું છે કે કોઈ પ્રેન્ક શૂટિંગ દ્વારા આ બનાવવામાં આવ્યું હોઈ શકે, કોઈ કોમેડિયન શૂટિંગવાળા ભાઈએ બનાવવામાં આવ્યું હશે એવું થઈ શકે છે. પરંતુ આવનારા ટાઈમે આપણને ખબર પડશે જે સ્મશાન ઘાટમાં જે રીતના આ વસ્તુ દેખાયું છે આ શું હોઈ શકે છે એ જરૂરથી તમને મળતી માહિતી અનુસાર નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.